ગુરુલીલામૃત અધ્યાય બીજો. ડાબે હાથે લિંગને પકડી શ્રુધડ એ, જમણે હાથે જીભને આવ્યો વિચિત્ર દેહ. પાપ સંગ સાથે ફરે નાચે કૂદે એમ, મુખ મીઠું વિખ અંતરે હસે રડે વળી તેમ. મર્કટવત ચેષ્ટા કરે આવ્યો વિધિની પાસ, પૂછે આજ્ઞા શ્રી મુને કહા કરું કંકાસ. દેખી વિચિત્ર એનું પિશાચ સમે રૂપ, બ્રહ્મદેવ ગદગદ હસે કહે કલી હે હૂપ. લિંગ જીહ્વા કારે પકડ્યા એ અડબંગ, ક્યાં નાસે સાકલે તારા આવા ઢંગ. કહે કલી આ લિંગને જીહ્વાથી હું લોક, જીતીશ સૌ ક્ષણમાં વિદે ભાગ્ય ઉગરે કોક. સ્વભાવ મારો એ વિધે થાતા મારું રાજ, લિંગ જીહ્વા રથ સહુ થાશે જન નિર્લાજ. એ બેને સંયમ થકી પકડી રાખે જે, તે આગળ હું રાખ છું એમાં નહીં સંદેહ. તેથી રસના લિંગા પકડી રાખ્યા આમ, બાકી નીડર હું બધે કહે કરું શું કામ. કલી વચન એવા સુણી બોલે સર્જનહાર, કિંચિત કાલ જઈ જગતમાં કર સ્વગુણ પ્રચાર. કહે કલી પૃથ્વી વિશે પ્રેરે મુજને કેમ, સુણ સ્વભાવ કહું તને દુર્ગણ મારા તેમ. ધર્મ સેતુ ભંજક વિદે હું નિર્લજ અતીવ, નિરંકુશ મારા સદા કલહ દ્વેષ સ્વજીવ. પરસ્ત્રી પરધન જે હરે તે જ ભાઈ મુજ જાણ, પ્રપંચ દંભ માત્સર્યયુત સખા તે જ મુજ માન. બક્ષમ દાંભિક જે અતિ યતિઓ તાપસ જે, ભૂતદ્રોહી કપટી જે વિધે પ્રાણ મુજ તે. આથી બીજું કોઈએ વહાલું ન મુજને જાણ, પુણ્યશાળી જન સહુ તે મુજ શત્રુ માન. બ્રહ્મદેવ કહે કલે આજ્ઞા મારી જે, શીર્ષાવંદ કરી સુખે જા તું નિસંદેહ. આયુષ્ય ટૂંકું કલી વિશે સો વરસ પ્રમાણ, અલ્પાયુષ્ય જન તિહાં પામે શીઘ્ર નિર્વાણ. કષ્ટ ઉઠાવે મરી મરી અન્ય યુગોમાં લોક, તપોનુષ્ઠાનો થકી પામે સિદ્ધિ કોક. યુગાંતરે આયુષ બહુ કષ્ટ ઘણેરા ત્યાંય, ભક્તિ માત્રથી તુજ મહી સ્વલ્પે સિદ્ધિ થાય. માટે બ્રહ્મ જ્ઞાની જે દેવ ભક્ત હરિજન, મા વિઘ્ન કર તેમને કર કર સહાય પ્રતિક્ષણ. સુણી વચન એવા કલી કહે કરી વંદન, સ્વામી જે આ તે કહ્યા વેરી તે મુજ જન. જ્યાં વેરી મુજ ના વસે જાઉં ત્યાં વિધિ કેમ, તન્નામ શ્રવણે ડરું થાઉં દુઃખિત તેમ. પુણ્યજનો ભૂમંડલે વસે ઘણીરા ત્યાંય, તેમાં પણ ભરત મહી અમિત પુણ્ય નિત થાય. દેખતા જ જન એ સહુ મુનિ મારશે હંત, કેમ ગતિ મારી થશે તિહાં કહો ભગવંત. સુણી વચન કલીના હસી કહે બ્રહ્મા મા ડર, કાલાત્મા લઈ સાથા જા નિર્ભય ભૂપર. ધર્મ વાસના સર્વની ફેરવશે જાણ, પુણ્યશાળી પણે જતા થશે પાપ મતિમાન. કહે કલી સુણ હે વિદે વેરી મુજના કોણ, વિસ્તારી તુજને કહું તીર્થવાસી ધૃત મૌન. શિવ વિષ્ણુ ઉપાસક સહુ ધર્મનિષ્ઠ જે જન જે, ઉપદ્રવ મુજને કરે નહીં છોડું હું એ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.